જય સ્વામિનારાયણ. આ એક ચોરસ હથેળી છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક પણ જોરદાર કરશે. આની હાથ નીચેના માણસો છે, એક પણ કામ ના આવડે તો એની જોડે બેસી અને એને કામ શીખવાડી શકે અને એને માસ્ટર બનાવી શકે, એટલો હોશિયાર આ વ્યક્તિ છે. સાથે આ ગુરુની આંગળી છે અને આ સૂર્યની આંગળી. સૂર્યની આંગળી કરતાં ગુરુની આંગળી કરતાં સૂર્યની આંગળી મોટી છે, એટલે હિંમતી સ્વભાવ જોરદાર છે. લાખ રૂપિયા લાખ અને કરોડ તો કરોડની હિંમત કરશે. સાથે આ બુધની આંગળી જે સૂર્યના પહેલાં પોળવા સુધી નજીક, બિઝનેસ મેનેજમેન્ટમાં થોડી કમી હશે. એના હાથ નીચેના માણસો છે કમી દૂર કરે, પોતાના લેવલે થોડીક કમી રહેશે, પણ વેપારમાં નંબર વન હશે, કેમ કે એ સૂર્યની આંગળીને ટચ થઈ રહી છે. સાથે આ અંગૂઠો છે. અંગૂઠોનો પણ ભાગ ઈચ્છા શક્તિનો છે અને આ લોજિકનો છે. ઈચ્છા શક્તિ એ જોરદાર છે, પણ લોજિકમાં માસ્ટર ઓછું છે. એટલે આ વ્યક્તિ let go કરવાવાળો છે. કોઈની વાતમાં આવી જાય, ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને એને એનો ફાયદો થશે. સાથે આ શનિની આંગળી સ્ટ્રેટ છે, એટલે આ વ્યક્તિ કર્મ પ્રધાન છે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી અને છેક ગુરુ તરફ જઈ રહી છે. આ વ્યક્તિ પરોપકારી હોય, કોઈનો એક રૂપિયો બાકી ન રાખે અને આ લોકોની મદદ કરવાવાળો છે. પણ આ વ્યક્તિએ કોઈ દી ભાવનામાં નિર્ણય નહીં લેવાનો, કેમ કે લોકો આને ભાવુક બનાવીને છેતરી શકે છે. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું, કેમ કે લોકો આને બનાવવાવાળા આવશે, પણ આ વસ્તુને એને સાવધાન રાખવાનું. પણ આ વ્યક્તિ કોઈ પણ અપેક્ષા વગર લોકોની મદદ કરવાવાળો છે. આ પ્રેમી સ્વભાવનો છે. ઘરના હર સદસ્યને સાથે લઈને ચાલવાવાળો છે. આ સારામાં સારી હૃદય રેખા છે. સાથે આ માઇન્ડ રેખા છે જે અહીંયાથી નીકળી અને છેક અહીંયા નીચે સુધી ચંદ્ર સુધી જઈ રહી છે. અને આ વ્યક્તિ કલ્પનાશીલ છે. જીવનમાં વીસ વર્ષની ઉંમર સુધી કોઈ ડિસિઝન નહીં લે, પરિવારના જે ડિસિઝન લેશે અને પછી સ્વતંત્ર ડિસિઝન લેશે. અને આ વ્યક્તિ કલ્પનાશીલ હશે. આની જબરજસ્ત કલ્પના છે, એને જે કલ્પના કરશે એને પદસ્થ કરવા છે. અને આ વ્યક્તિ ચતુરાંગી જ્ઞાનવાળો છે. આ રોજ સવારે ઉઠવાથી માંડીને રાતે સૂવે ને ત્યાં સુધી જ્ઞાન અર્જન કરવાવાળો છે. અને આને કોઈ પણ કામ સોંપો તો પાયાથી માંડીને ટોચ સુધીની જ્યાં સુધી માહિતી ભેગી ન કરે ત્યાં સુધી કામ ન કરે. અને આ વ્યક્તિ જબરજસ્ત ઇન્ટેલિજન્ટ હોય. આ સારામાં સારી માઇન્ડ રેખા છે. સાથે આ જીવન રેખા છે જે અહીંયાથી નીકળી અહીંયા આમ રાઉન્ડ થઈ રહી છે. આ જીવન રેખા સારામાં સારી છે. અને આ જીવન રેખાની અંદર આ પ્રોગ્રેસ રેખા છે આટલી મોટી, એક અને બે. આ સારામાં સારી છે. આ જીવનભર ટકાઈ રાખે. આ વ્યક્તિને ધંધાની અંદર કોઈ પણ નુકસાન થાય ને તો આનું કોઈ નામ ન હોય અને લોકોનો સપોર્ટ સારામાં સારો મળે. સાથે અહીંયા આગળ જો પ્રોગ્રેસ રેખાઓ છે, એક અહીંયા છે, એક અહીંયા છે, અહીંયા છે અને અહીંયા છે, એ વિદેશ રેખાઓ છે અને વિદેશ જવાના મોકા મળશે. અને આ વ્યક્તિને દસ વર્ષની ઉંમરમાં, વીસ વર્ષની ઉંમરમાં, પચીસ વર્ષ, ત્રીસ વર્ષ, ચાલીસ વર્ષ, પિસ્તાલીસ વર્ષ, આ બધી જ જગ્યાએ એને પ્રોગ્રેસ છે અને આ અહીંયા આગળ તો મોટી પ્રોપર્ટી લેશે, જે ત્રીસથી પિસ્તાલીસની વચ્ચે સારામાં સારી એક્સ્ટ્રા ઓર્ડિનરી જોરદાર જીવન રેખા છે. સાથે અહીંયા આગળ અંદર મંગળ રેખા છે. આ એક સારામાં સારી નિશાની છે, પણ આ મંગળ રેખા છેક શુક્ર તરફ આવે છે, એટલે આ રોજ સવારે ઉઠવામાં આળસ આવે આ વ્યક્તિને. આ કોઈ પણ કામ કરવા જાય, જો એ વર્તમાનમાં રહીને એ કામ ન કરે તો દસ દિવસે પૂરું ન થાય ને વીસ દિવસે ન પૂરું થાય, કેમ કે આ વ્યક્તિને આળસનો ભાગ વધારે પડતો હોય. જો એ ધારી લે કે આજે આ કામ કરવું છે તો એ કામ એ પૂરું કરી નાખે, અને જો આજે એ વિચારે કે આ કામ મારે આજે નથી કરવું, કાલે કરવું છે, જે કાલ ઉપર છોડે ને તે કામ કાલ ઉપર જ રહે, એ આજે આવે જ નહીં. આ એક માઇનસ પોઈન્ટ છે. બીજું, આ મંગળ રેખાનો ફાયદો છે, આ લોકોનો સપોર્ટ સારો મળે, કાકા, મામા, દાદા, આ બધાનો. આ એક ધનરેખા તરીકે કહેવાય છે. અને બીજું, આ જમીનની દલાલી છે, સ્ટેશનરી છે, લાકડાનો બિઝનેસ છે. અને બીજું આ સપોર્ટ રેખા છે, આ લોકોનો સપોર્ટ સારો મળે. બીજું, ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને જો ઘરની બહાર નીકળ્યો હોય તો દસ સેકન્ડ પહેલાં જ એને ખબર પડી જાય કોઈ ગાડી અથડાવે છે, તરત જ આ વ્યક્તિ બ્રેક મારી દે અને એક રક્ષાનું કામ થાય. આ સારામાં સારી મંગળ રેખા છે. બીજું, આ ધન રેખા અહીંયાથી નીકળી રહી છે જીવન રેખામાંથી અને અહીંયા સુધી છે, અને અહીંયા આગળ એને રાહુ રેખાનો માર આવે છે, જે તકરીબન ચોત્રીસ વર્ષ, ચોત્રીસથી બત્રીસની વચ્ચે આવે છે. અને પછી ધનરેખા અહીંયા બીજેથી ચાલુ થાય છે. આડત્રીસ વર્ષથી ધનરેખા બીજી ચાલુ થાય છે, જે છેક અહીંયા ઉપર સુધી જાય છે. અને પછી એની બાજુમાંથી બીજી એક આ ચોપન વર્ષે ચાલુ થાય છે, આ સાઠ વર્ષે, પાસઠ વર્ષે, સાઠ વર્ષે, અને આ છેક ઉપર. પછી બીજી અહીંયાથી ચાલુ થાય છે, આ જે ચાલુ થાય છે એ બાવ ચોપન વર્ષે છે. પછી એક બીજી એક અહીંયા આવે છે, એ પંચાવન વર્ષે છે. આટલી બધી આ ધનની રેખા છે. પણ અહીંયા આગળ ચોત્રીસથી બત્રીસથી ચોત્રીસની વચ્ચે એક મોટું નુકસાની આવશે, કેમ કે ધન રેખા ઉપર રાહુ રેખાનો કટ છે અને ધનરેખા એ પાંત્રીસથી ચોત્રીસની વચ્ચે કટ થઈ રહી છે અને પછી એની બાજુમાંથી બીજી ધનરેખા, એટલે ધંધો ચેન્જ થશે અને પછી એ ધંધો છેક સુધી ચાલશે. પણ એની બાજુમાં બધી બાવનથી ચોપન ને છપ્પન ને સાઠ ને પાસઠ ને બધી ધનરેખા ચાલુ છે, ત્યારે અનેકો બિઝનેસમાંથી આને ફાયદો થશે સારામાં સારો, અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. પણ આના જીવનમાં ધંધા અલગ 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 ચેન્જ થતા રહેશે, કેમ કે ધનરેખાઓ અનેકો થઈ રહી છે, એટલે કોઈ પણ એક ધનરેખાથી એને ફાયદો થશે. સાથે અહીંયાથી સૂર્યરેખા નીકળી અને સૂર્ય પર્વત જઈ રહી છે, પછી એની બાજુમાંથી બીજી સૂર્યરેખા નીકળી રહી છે અને એની બાજુમાંથી ત્રીજી સૂર્યરેખા. આ ત્રણ સૂર્યરેખાવાળો હાથ છે જે અહીંયાથી નીકળી રહી છે. ત્રણ સૂર્યરેખાવાળો હાથ છે. આ વ્યક્તિ એકાગ્રતાની ઓછી થશે. બીજું, આ મલ્ટીટાસ્કર વ્યક્તિ હશે. આ અનેકો બિઝનેસમાં હાથ નાખશે અને આ રચનાત્મક વ્યક્તિ હશે. આને ગવર્મેન્ટના ઠેકા પણ મળી શકે છે, ગવર્મેન્ટનું કોઈ કામ હોય તો પણ મળી શકે છે, પ્રાઇવેટ કંપનીની અંદર ઉચ્ચ પદની જોબ મળી શકે છે, કાં પોતાનો બિઝનેસ કરે તો નામ અને પ્રતિષ્ઠા જોરદાર થશે અને આ વ્યક્તિ રચનાત્મક થશે, કેમ કે આટલી મોટી છે. શરૂઆતી જીવનમાં સંઘર્ષ રહેશે, પછી આ વ્યક્તિને ફરવું ઓછું પડશે, પણ જગ્યા પર આને ઇન્કમ મળશે. આ સારામાં સારી સૂર્યરેખા છે. અને જો આ ત્રણ સૂર્યરેખા છે, જો અહીંયાથી નીકળીને એક અહીંયા જઈ રહી છે, આ બીજી જઈ રહી છે અને આ ત્રીજી છે. આ ત્રણે ત્રણ સૂર્યરેખા છે. આ સારામાં સારી નિશાની છે, જોરદાર. સાથે અહીંયાથી આ એક આટલો કટકો બુધ રેખા છે, બીજી અહીંયાથી અહીંયા કોઈ બુધ રેખા છે, પણ એક અહીંયાથી જઈને આમ જઈ રહી છે. આ કકડા કકડા બુધ રેખાઓ છે, પણ બુધ રેખાઓ છે અને આને એસિડિટીનો પ્રોબ્લેમ થાય જ્યારે બુધ રેખા વધારે પડતી હોય ને. અને બીજું, આ બિઝનેસ, આ મની ટ્રાયંગલ થઈ રહ્યો છે સારામાં સારો, સાથે આ ગ્રેટેડ ટ્રાયંગલ પણ થઈ રહ્યો છે. મની ટ્રાયંગલ એ થઈ રહ્યો છે અને ગ્રેટેડ ટ્રાયંગલ થઈ રહ્યો છે. આ સારામાં સારી નિશાની છે. આ મેનેજમેન્ટમાં માસ્ટર થશે, જોરદાર. સાથે આ ગુરુનો પર્વત છે. ગુરુનો પર્વત થોડોક મધ્યમ છે, ફૂલેલો છે પણ થોડોક મધ્યમ છે. ઓડિયો દ્વારા કઈ સી વસ્તુ કરશે ને એને ફાયદો થશે. સાથે આ મલ્ટીપલ બિઝનેસની રેખાઓ છે. આ સારામાં સારી છે. આ મલ્ટીપલ બિઝનેસ કરશે એની સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ શનિનો પર્વત છે. આ શનિનો પર્વત સારામાં સારો છે. શનિ પર્વત ઉપર આ છે અને પછી શનિ પર્વત ઉપર અહીંયા આગળ ચોરસ જેવું થઈ રહ્યું છે કે અહીંયા આ એક પૈતૃક સંપત્તિ મળે ને એનું નિશાની છે. આને બાપ દાદાની કોઈ જમીન હોય એમાં ભાગ મળી શકે છે, એને પૈતૃક સંપત્તિ મળે. અને શનિ પર્વત સારામાં સારો છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી ફ્લેટ છે. એટલે આ સૂર્યનો પર્વત છે. સૂર્યનો પર્વત એ સારામાં સારો છે અને આ સૂર્ય પર્વત ઉપર આ વિદ્યા રેખા છે. આ વ્યક્તિ મહાજ્ઞાની, મહાવિદ્વાન અને મહાધુરંધર થશે અને આની પાસે જેમ જેમ ઉંમર વધશે ને એમ એમ જ્ઞાન વધશે અને આ લોકોની મદદ પણ કરશે. કોઈ પણ આની પાસે પ્રશ્ન પૂછવા આવશે તો બધા જ પ્રશ્નનો જવાબ દેવાવાળો છે. આ સારામાં સારી રેખા છે, જોરદાર.
અને સૂર્ય પર્વત સારો છે એટલે સૂર્ય પર્વતનો વિસ્તાર જોરદાર છે, એનો કામનો વિસ્તાર જોરદાર કરશે. સાથે બુધ પર્વત છે. બુધ પર્વત એક્સ્ટ્રા ઓર્ડિનરી છે. સાથે જો આ એક, બે, ત્રણ ને ચાર, આ વ્યક્તિ હિલિંગ ક્વોલિટીનો હશે. આ કોઈ પણ રોતો વ્યક્તિ આવે ને આની જોડે તો એને હસતો કરી નાખે. આ એવો હિલિંગ ક્વોલિટી. અને આ ચાર પાંચ ભાષાનો જાણકાર હશે. એટલે બુધ પર્વત એકદમ પાવરફુલ છે. આનો ડ્રેસ કોડ જોરદાર હશે, પર્સનાલિટી જોરદાર હશે, આ સામેવાળા ઉપર આનો પ્રભાવ પ્રભાવ જોરદાર હશે. અને આ વ્યક્તિ સચ્ચાઈ પસંદ હશે અને જૂઠ જરી નહીં ગમે. આ સારામાં સારો બુધ પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે અહીંયા આગળ આ હૃદય રેખા અને આ માઇન્ડ રેખાની વચ્ચે એક રેખા અહીંયાથી આવી અને અહીંયા ટચ થઈ રહી છે. આ છે ને એક્સપોર્ટ ઇમ્પોર્ટની રેખા છે, ઓનલાઈન બિઝનેસની રેખા છે. આ સારામાં સારી રેખા છે. આ ઓનલાઈન બિઝનેસ અને એક્સપોર્ટ ઇમ્પોર્ટનો બિઝનેસ કરાવશે, સારામાં સારો. સાથે આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. અને હવે સારી ગુજરાત માસિક ગુજરાત સારી એક પોસ્ટ પર્સન છે. ક્રિકેટ, વોલીબોલ કે આ બધાની અંદર જોરદાર હશે. પણ અહીંયા રેખાઓ બહુ છે એટલે આને ઓડિયો દ્વારા કશી વસ્તુ કરશે તો એને ફાયદો થશે. અને બહારનો મંગળ એ પાવરફુલ છે. આ સામેવાળા વ્યક્તિને જોઈને જ ઓળખી જાય એ વ્યક્તિ મારું કામ કરશે કે નહીં કરે, અને એની પાસે કઈ રીતે કામ કરાવું ને એમાં માસ્ટર છે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ શુક્ર પર્વત છે. આ શુક્ર પર્વત સારામાં સારું. એમાં જો આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આ બધી લક્ઝરી રેખાઓ છે. આને two wheel, four wheel, એસીવાળું ઘર, એસીવાળું, આ બધા સુખ સારામાં છે. અને આને લક્ષ્મીપતિ યોગ કહેવાય. જ્યારે શુક્ર પર્વત આટલી બધી અને ત્રણ ચાર ફોર વ્હીલ આવી શકે છે. આ સારામાં સારી શુક્ર પર્વત છે. અને આ શુક્ર પર્વત લગતો કોઈ પણ બિઝનેસ કરશે એને સારામાં સારો ચાલશે. એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. અને બ્રાન્ડ સિવાય આ વસ્તુ નહીં પહેરે. સારામાં સારો શુક્ર પર્વત. સાથે આ ચંદ્ર પર્વત છે. આ ચંદ્ર પર્વત સારામાં સારો છે. આને વિદેશ જવાના મોકા મળશે, એક્સપોર્ટ ઇમ્પોર્ટ કરવાના મોકા મળશે. સાથે અહીંયા આગળ ચોરસ થઈ ગયું છે. આ વ્યક્તિ સચ્ચાઈ પસંદ છે અને જૂઠ જરીએ નહીં ગમે. અને ચંદ્ર પર્વત એકદમ પાવરફુલ છે. દૂધની બનેલી વસ્તુ આને ભાવશે. અને આ વ્યક્તિ કલ્પનાશીલ હશે, જે પણ કલ્પના કરશે એની પદસ કરવાવાળો છે. અને બીજું, આને કોઈની ડાયજેશન પેટની ખરાબી નહીં થાય. અને અહીંયા આગળ છે જ આ છે. આ વ્યક્તિ બાતુની હોઈ શકે છે, ઓવર થિંકર હોઈ શકે છે. અને બીજું અહીંયા રાઉન્ડ થઈ રહ્યું છે. આ સંગીત પસંદ હશે. અને આના ઘરના ફર્નિચર જોવા લાયક હોય. અને લાખનું ફર્નિચર કરે તો દોઢ લાખનું કેમ હોય. અને આ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય. અને કોઈ પણ પ્રોડક્ટ આપો એને કેવી રીતે સેલ કરવી, કેવી રીતે બાય કરવી એમાં આ વ્યક્તિ માસ્ટર હોય. અને એમ કહે કે આ હજારની પ્રોડક્ટ છે તો એ આઠસો નવસોમાં કેમ લાવી હોય, સાતસો આઠસો નવસોમાં એ લાવી દે. આ એવો માસ્ટર વ્યક્તિ છે. એટલે બાર્ગેનિંગ કરવામાં માસ્ટર છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી.
અને એક અહીંયા આગળ જો આ એક, બે, ત્રણ, ચાર, પાંચ અને અહીંયા આગળ લેધર જેવું થઈ રહ્યું છે. આ એક સારામાં સારી નિશાની છે. આ એક સપોર્ટ રેખા છે અને લોકોના સપોર્ટ જોરદાર મળશે, કેમ કે આ ધન રેખા ઉપર થઈ રહ્યું છે અને અહીંયા આગળ આ લેધર જેવું થઈ રહ્યું છે. આ પણ એક સારામાં સારું છે. એને કહેવાનો મતલબ આ સીડીનુમા જેમ જેમ કામ કરશે ને એમ એમ આ વ્યક્તિની પ્રગતિ થશે. આ એક સારામાં સારી નિશાની છે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. કેતુ પર્વત આગળ થયું છે ધનરેખા ઉપર. એક આ સારામાં સારી નિશાની છે, જોરદાર. સાથે આ બિઝનેસમેનના પોળવા છે. આ એનાલિસિસ કરવામાં માસ્ટર હશે. બીજું આ ગુરુ, આ શનિ, આ સૂર્ય, આ બુધ, આ મંગળ, આ મંગળ, આ શુક્ર, આ ચંદ્ર, આ કેતુ, આ રાહુ, મંગળ, આ ગુરુ અને અંગૂઠો. આ ત્રણેયનું ઓડિયો દ્વારા કહીશ, એ વસ્તુ કરશે તેને એને ફાયદો થશે. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.